ડભોઇ MGVCLની વધુ એક બેદરકારી સામે આવી. વીજ કરંટ લાગતા વીજ કર્મચારીનું થયું મોત. વઢાણ વડવાણા ગામે થાંભલા ઉપર સમારકામ કરવા ચડેલા કર્મીનું થયું મોત. ચાલુ વરસાદમાં વીજકર્મી લાઇનનું કરી રહ્યો હતો સમારકામ. ચાલુ સમારકામમાં જ વીજ પુરવઠો કોણે ચાલુ કર્યો અને મોટો સવાલ. પોલીસે ઘટના સ્થળે પહોંચી શરૂ કરી તપાસ. મૃતક નરેન્દ્ર બારિયા ડભોઈ શહેર મહેશ્વરી સોસાયટીના રહેવાસી હતા અને જાણવા મળતી વિગતો અનુસાર ડભોઈ એમજીવીસીએલ લાઇનમેન કર્મચારી તરીકે ફરજ બજાવતા નરેન્દ્રભાઈ બારિયા રહેવાસી ડભોઈ મહેશ્વરી સોસાયટીનાઓ આજરોજ વઢવાણા ગામે વીજ લાઇન બંધ કરી વીજ થાંભલા ઉપર ચડી લાઇન ચાલુ કરવાની કામગીરી સમારકામ કામગીરી કરતા હતા. દરમિયાન એકાએક વીજ લાઇન ચાલુ થઈ જતા તેઓને વીજ કરંટ લાગતા ચાલુ વરસાદમાં નીચે પટકાઈ જતા તેઓને સારવાર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં તબીબોએ તેઓને મૃત જાહેર કર્યા અને કર્મચારીના મોતના બનાવને પગલે સમગ્ર એમજીવીસીએલ કંપનીમાં માતમ છવાઈ ગયો છે અને પોલીસે અકસ્માતે મોતનો ગુનો દાખલ કરી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.